માણસ માણસ હદ છે યાર, આ દુનિયામાં માણસાઈ નામની વસ્તુ નથી. આ વિડીયો જોવ તમે, જેમાં નાગ દેવતાને પેટ્રોલ નાખીને સળગાવવામાં આવે છે. આ વિડીયો ક્યાંનો છે એ મને તો નથી ખબર, પણ જો તમને લોકોને ખબર હોય ને તો મને જણાવજો. અને આ વિડીયોને મેં જ્યારે પહેલી વાર જોયો ને ત્યારે મારા હાથમાં રૂવાડા ઊભા થઈ ગયા. અરે, તમારા ઉપર કોક આવી રીતનાનું કાંડ કરે તો તમને કેવું થાશે, કેવી વીતશે? તો પછી શું કરવા નાગ દેવતા ઉપર આવી રીતનાનો અત્યાચાર કરો છો? અને બીજી વાત, તમને માણસની બીક નથી, પણ યાર ભગવાનની તો બીક રાખો. હાથે કરીને શું કરવા પાપમાં ભરાવ છો? વિડીયો બનાવીને પાછા રીલ મૂકે. અરે, ત્રેવડ હોય તો વિડીયોમાં મોઢું બતાવ ને, ખબર પડી જશે કે જીવતે જી તને સળગાવાથી, પેટ્રોલ નાખીને તારા ઉપર તને કેવી વીતે. આ વિડીયોને બને એટલો શેર કરો, જેથી કરીને આવા નરાધમો, આવા પાપીઓ, આવા રાક્ષસો આવું કરતા પહેલા પણ વિચાર કરી લે.